આ ગાય વેચવાની છે મિત્રો. નમસ્કાર, પશુ લે વેચ કેન્દ્ર ગુજરાતમાં તમારું બધાનું સ્વાગત છે. આજે બે બહુ મસ્ત ગાયો વેચવાની છે. આ ગીર ગાય વેચવાની તમે જોઈ શકો છો, શાંત સ્વભાવની કપિલા ગાય છે અને 20 દિવસમાં વિયાવાની છે મિત્રો. તો કોઈને લેવી હોય તો લઈ શકો છો. 20 દિવસની ગાય કાચી છે અને દૂધ પણ સારું આપશે અને સારી બ્રીડવાળી ગીરની વાસળી છે, તમે જોઈ શકો છો મિત્રો. પહેલાં વેતનમાં વિયાવાનું છે પાર્ટી એવું કીધું છે. જો નાના છોકરો પણ રમાડે, કોઈ ચિંતા નહીં મિત્રો. તમારે પણ આવા વિડીયોની યુટ્યુબમાં એડ આપો તો આ નંબર ઉપર તમે આપને વિડીયો મોકલજો, તમારી પણ ફ્રીમાં એડ કરી આપશો. ને હવે મિત્રો, આ ગાય વાછડીની કિંમત શું છે અને એડ્રેસ ઉપર તમે કોન્ટેક્ટ કરજો મિત્રો. ગીર કપિલા પહેલું વેતર, 20 દિવસની વાર્ષિક કિંમત 55,000, ગામ દેલવાડા, તાલુકો બેચરાજી, તો એમનો કોન્ટેક્ટ કરજો મિત્રો. એક એચએફ વેચવાની છે, સારી એચએફ છે. અત્યારે દિવસનું 28 લીટર દૂધ હાજરમાં છે અને પાર્ટી 30-32 લીટર દૂધની ગેરંટી આપે છે. અને મિત્રો, જો કોઈને બ્રીડ માટે સારી એચએફ લેવી હોય તો આ ગાય વેચવાની છે. 1,45,000 પાર્ટી કિંમત કરે છે, એમાં આગા પાછું થઈ છે. ગામ ગેળા લાખણી, 1,45,000 કિંમત કરે, પણ આગા પાછું જો લેવી હોય તમને કોન્ટેક્ટ. વિડીયો ગમ્યો હોય તો મિત્રો શેર કરી નાખજો.